નમસ્કાર મિત્રો, તાજેતરમાં ગુજરાતમાં મંત્રીમંડળમાં કેટલાક ફેરફાર કરવામાં આવ્યા એ મુદ્દો અત્યારે ખૂબ જ ચર્ચામાં છે. તો આજના વિડીયોમાં આપણે તેના વિશે વિગતે માહિતી મેળવશું. મિત્રો, આજે મંત્રીમંડળમાં ફેરફાર કરવામાં આવ્યા તો એમાં કેટલાક નવા મંત્રીઓ સામેલ કરવામાં આવ્યા, તો કેટલાક જૂના મંત્રીઓ હતા એમને પદ પરથી હટાવવામાં આવ્યા. સૌથી પહેલાં આપણે ચર્ચા કરીશું કયા મંત્રીને કયા ખાતા સોંપવામાં આવ્યા તથા કેબિનેટ મંત્રી અને રાજ્યમંત્રી એટલે શું, બંનેમાં શું તફાવત હોય. અને શરૂઆત આપણે કરીશું સૌપ્રથમ કેબિનેટ મંત્રીથી. હવે આ કેબિનેટ મંત્રી તમારે સમજવો હોય તો ગુજરાતની સાપેક્ષે નહીં પણ આપણે ભારતની સાપેક્ષે એટલે કે કેન્દ્ર સરકાર વતી આને સમજવાનો પ્રયત્ન કરીએ તો સારી રીતે સમજી શકીએ. મિત્રો, કેન્દ્રની અંદર જે મંત્રીઓ હોય એમાં જે આ કેબિનેટ મંત્રીઓ હોય એમનો ઉચ્ચ હોદ્દો હોય, જે ઉચ્ચ નિર્ણય લેવાની ક્ષમતા ધરાવતા વ્યક્તિઓ છે, જેને કેબિનેટ મંત્રીઓ તરીકે ઓળખાય છે. કેબિનેટ બેઠકની અંદર રક્ષામંત્રી હોય, નાણામંત્રી હોય જેવા લોકોનો સમાવેશ થાય છે. જે દેશને લગતા નાણાં વિભાગ હોય, સંરક્ષણનો કોઈ મુદ્દો હોય, કોઈ નીતિઓ ઘડવાની હોય તો એમાં કેબિનેટ મંત્રીઓ દ્વારા ચર્ચા કરી અને પછી નિર્ણય લેવામાં આવે છે. તો એ જોયું આપણે દેશની સાપેક્ષે. હવે આપણે જોઈએ આપણા ગુજરાત રાજ્યની સાપેક્ષે. તો જે રીતના દેશમાં કેન્દ્ર સાપેક્ષે હોય એ જ રીતના રાજ્યમાં પણ રાજ્યની સાપેક્ષે કેબિનેટ મંત્રીઓ હોય છે, જે ઉચ્ચ કોઈ નિર્ણય લેવાનો હોય ઉચ્ચ હોદ્દો ધરાવતા મંત્રીઓ છે. એમના પછી આપણે વાત કરીએ રાજ્યમંત્રી એટલે શું. તો મિત્રો, આજે સામાન્ય રીતે રાજ્યમંત્રી હોય ને એ કેબિનેટ મંત્રીને સહાય કરે અથવા મદદ કરે છે. કેટલાક સંજોગોમાં રાજ્યમંત્રીને પણ અલગ અલગ ખાતા સોંપવામાં આવે છે, એની એ સંભાળ રાખે છે. તો આ હતા કેબિનેટ મંત્રી અને બીજા હતા રાજ્યમંત્રી. એક જ લીટીમાં જો આનો તફાવત સમજવો હોય તો ઉચ્ચ દરજ્જાના લોકો ઉચ્ચ નિર્ણય લેવો હોય તો કેબિનેટ મંત્રી એટલે કેબિનેટ મિનિસ્ટર લેશે, જ્યારે કોઈ નીચા વર્ગનો હોય નિર્ણય તો એ લેશે રાજ્યમંત્રીઓ. આ રીતના તમે ભેદ સમજી શકો. હવે આપણે વાત કરીએ આમની સંખ્યા કેટલી હોવી જોઈએ તેના વિશે. કેબિનેટ મિનિસ્ટર કેન્દ્રની લેવલે આપણે વાત કરીએ તો એ જે કેબિનેટ મંત્રી હોય એ લોકસભાને આધીન હોય, જ્યારે રાજ્યની અંદર વિધાનસભાને આધીન હોય.
તો આ જે મંત્રીમંડળ હોય એ લોકસભાને આધીન હોય, એટલે લોકસભાની જે કુલ સીટો હોય એના 15% વ્યક્તિઓ આ કેબિનેટ બેઠકમાં હોય, એટલે કે મંત્રીમંડળમાં સામેલ હોય. લોકસભામાં અત્યારે 545 જેટલી સીટો છે, તો એના 15% એટલે 81 જેટલા મેમ્બર કેબિનેટ અને મંત્રીમંડળમાં હોઈ શકે. એ જ રીતના આપણે રાજ્યની વાત કરીએ તો રાજ્યનું જે કેબિનેટ મંત્રી અને જે આખું મંત્રીમંડળ છે એ વિધાનસભાને આધીન હોય, એટલે વિધાનસભામાં અત્યારે 182 સીટો છે, તો એના 15% આપણે જોઈએ તો એ સાથે 27.5 જેટલું, એટલે 27થી ઓછા મંત્રીઓ હોય. હવે આ જે છે આની સંખ્યા ક્યારથી નિર્ધારિત કરવામાં આવી? તો 91મો બંધારણીય સુધારો 2003માં આની જે સંખ્યા છે એ નિર્ધારિત કરવામાં આવી. તાજેતરમાં ગુજરાતના જે મંત્રીમંડળમાં ફેરફાર કરવામાં આવ્યો એમાં 26 મંત્રીઓએ શપથ લીધા. તો 26 જ કેમ, વધારે નહીં કે ઓછા નહીં કેમ? તો ગુજરાતનું જે આ મંત્રીમંડળ છે એ વિધાનસભાને આધીન હોય. વિધાનસભામાં જેટલી સીટો હોય એના 15% મંત્રીઓ હોય, એટલે વિધાનસભામાં હાલ 182 સીટો છે, તો એના 15% એટલે 27.5ની આસપાસ થશે. એટલે 27 કરતાં ઓછા મંત્રી હોવા જોઈએ, વધુ હોવા જોઈએ નહીં. એટલે 26 મંત્રીઓએ શપથ લીધા, જેમાં મુખ્યમંત્રીનો પણ સમાવેશ થાય છે. હવે આપણે કેન્દ્રની ચર્ચા કરતા નથી, માત્ર ને માત્ર રાજ્યની ચર્ચા કરીશું. મિત્રો, રાજ્યની અંદર વાત કરીએ તો આ મંત્રીઓની નિમણૂક કોણ કરે? તો રાજ્યપાલ દ્વારા મુખ્યમંત્રીની સલાહને આધારે એમની નિમણૂક કરવામાં આવે છે. હવે જો અમને દૂર કરવા હોય તો પણ રાજ્યપાલ મુખ્યમંત્રીની સલાહને આધારે અમને દૂર કરી શકે છે. આમની શપથ કોણ અપાવશે? તો એક પણ ગુજરાતના રાજ્યપાલ હોય આ મંત્રીઓને શપથ અપાવે છે. કેન્દ્રની સાપેક્ષે પણ સમજવું હોય તમે તો અહીં આગળ રાજ્યપાલ હોય, એ જ રીતના કેન્દ્રની અંદર આ બધું કરશે રાષ્ટ્રપતિ. શપથ પણ રાષ્ટ્રપતિ લેવડાવશે, નિમણૂક પણ રાષ્ટ્રપતિ કરશે વડાપ્રધાનની સલાહને આધારે, અને દૂર પણ રાષ્ટ્રપતિ કરશે. જ્યાર સુધી રાષ્ટ્રપતિ ઈચ્છે ત્યાર સુધી આ જે મંત્રીઓ હોય પોતાના હોદ્દા પર રહી શકે. અને એમનો જે આ કાર્યકાળ છે એ કોઈ નિર્ધારિત કાર્યકાળ નથી. રાજ્યમાં રાજ્યપાલ અને દેશમાં રાષ્ટ્રપતિ જ્યાર સુધી ઈચ્છે ત્યાર સુધી આ મંત્રીઓ પોતાના હોદ્દા પર રહી શકે છે. તાજેતરમાં જ ગુજરાતમાં 26 જેટલા મંત્રીઓએ શપથ લીધા, તો એમાં મુખ્યમંત્રીનો પણ સમાવેશ થાય છે. જ્યારે આ જ રીતના જો દેશનું મંત્રીમંડળ હોય તો એમાં વડાપ્રધાનનો પણ સમાવેશ થાય છે. હવે આગળ આપણે સમજીશું કે આજે 26 કેબિનેટ મંત્રી અને રાજ્યમંત્રીઓએ શપથ લીધા તો એમાં કયા મંત્રીને કયું ખાતું ફાળવવામાં આવ્યું તેના વિશે. જેમાં સૌથી પહેલાં આપણે શરૂઆત કરીશું ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલથી, જે ગુજરાતના મુખ્યમંત્રી છે, જેમને સામાન્ય વહીવટનું ખાતું સોંપવામાં આવ્યું. આનો મતલબ શું કે મિત્રો, દરેક મંત્રીઓને અલગ અલગ ખાતા સોંપવામાં આવ્યા. એની સિવાયના જે બાકી રહેતા ખાતા હોય દરેકની સાર સંભાળ કોણ રાખશે? તો મુખ્યમંત્રી પોતે. એટલે એમને સામાન્ય વહીવટ તરીકે ઉલ્લેખ કરેલો છે.
જેના પછી આપણે વાત કરીએ તો શ્રી હર્ષ રમેશકુમાર સંઘવી એટલે હર્ષ સંઘવી, જેમને નાયબ મુખ્યમંત્રી છે અને ગૃહ વિભાગ સોંપવામાં આવ્યો. જેના પછી આપણે વાત કરીએ તો પોલીસ, હાઉસિંગ, જેલ, નાગરિક સંરક્ષણ, ગૃહરક્ષક દળ અને ગ્રામ રક્ષક દળ, સરહદી સુરક્ષા, નશાબંધી વગેરે જે છે એ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી સાહેબને સોંપવામાં આવી. જેના પછી આપણે વાત કરીશું કેબિનેટ મંત્રીઓ. તો સૌથી પહેલાં આવશે શ્રી કનુભાઈ દેસાઈ, જેમાં નાણાં, શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણનું ખાતું એમને સોંપવામાં આવ્યું. જેના પછી શ્રી જીતુભાઈ સવજીભાઈ વાઘાણી, જેમને કૃષિ અને ખેડૂત કલ્યાણ, પશુપાલન, મત્સ્ય ઉદ્યોગ, પ્રોટોકોલ એ ખાતું સંભાળવા માટે અપાયું. શ્રી ઋષિકેશભાઈ પટેલની વાત કરીએ તો ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ. શ્રી કુંવરજીભાઈ બાવળિયાની વાત કરીએ તો શ્રમ, કૌશલ્ય વિકાસ, રોજગાર, ગ્રામ વિકાસનું ખાતું એમને સોંપવામાં આવ્યું. શ્રી નરેશભાઈ પટેલની વાત કરીએ તો આદિજાતિ વિકાસ, ખાદી અને ગ્રામોદ્યોગ. શ્રી અર્જુનભાઈ દેવાભાઈ મોઢવાડિયા, જેને વન અને પર્યાવરણ ખાતું સોંપવામાં આવ્યું. જેના પછી છે ડૉક્ટર પ્રદ્યુમન વાજા, સામાજિક ન્યાય અને અધિકારિતા, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ, ઉચ્ચ અને તાંત્રિક શિક્ષણ સોંપવામાં આવ્યું. શ્રી રમણભાઈ સોલંકીની વાત કરીએ તો અન્ય નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષાને લગતી બાબતોનું જે ખાતું છે એમને સોંપવામાં આવ્યું. હવે આગળ વાત કરીશું આપણે રાજ્ય કક્ષાના મંત્રીઓની, જેમાં શ્રી ઈશ્વર પટેલ, જળ સંપત્તિ અને પાણી પુરવઠાનું ખાતું સોંપવામાં આવ્યું. શ્રી પ્રફુલ્લભાઈ છગનભાઈ પાનસેરિયા, આરોગ્ય વિભાગ, પરિવાર કલ્યાણ, તબીબી શિક્ષણનું ખાતું સોંપવામાં આવ્યું. શ્રીમતી મનીષા રાવજીભાઈ વકીલ, જેને મહિલા અને બાળ વિકાસ. જેના પછી પુરુષોત્તમભાઈ સોલંકી, જેમાં મત્સ્ય ઉદ્યોગ. કાંતિભાઈ શિવાભાઈ અમૃતિયા, જેમને કૌશલ્ય વિકાસ અને રોજગારનું ખાતું સોંપવામાં આવ્યું. આગળ વાત કરીએ તો રમેશભાઈ ભૂરાભાઈ કટારા, ખેડૂત કલ્યાણ, સહકાર, પશુપાલન, ગૌ સંવર્ધનનું ખાતું સોંપવામાં આવ્યું. શ્રીમતી દર્શનાબેન મુકેશભાઈ વાઘેલા, શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ. જેમના પછી કૌશિકભાઈ કાંતિભાઈ વેકરિયા, કાયદો અને ન્યાયતંત્ર. પ્રવીણભાઈ ગોવર્ધનભાઈ મારી, જેમને વન, પર્યાવરણ, વાહન વ્યવહારનું ખાતું સોંપવામાં આવ્યું. ડૉક્ટર જયરામભાઈ શેમાભાઈ ગામિત, જેમને રમતગમત, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, સ્વૈચ્છિક સંસ્થાઓનું સંકલન, નાગરિક ઉડ્ડયન વગેરે ખાતું સોંપવામાં આવ્યું. ત્રિકમભાઈ બીજલભાઈ છાંગા, ઉચ્ચ અને તાંત્રિક શિક્ષણ. કમલેશભાઈ પટેલ, નાણાં, પોલીસ વિભાગ.
જેલ, નાગરિક સંરક્ષણ, ગૃહ સંરક્ષણ દર, ગ્રામ સંરક્ષણ દર વગેરે સોંપવામાં આવ્યું. શ્રી સંજયસિંહ વિજયસિંહ મહિડા, મહેસૂલ અને આપત્તિ વ્યવસ્થાપન, પંચાયત, ગ્રામ વિકાસ. પૂનમચંદ છનાભાઈ બરંડા, આદિજાતિ વિકાસ, અન્ન અને નાગરિક પુરવઠા, ગ્રાહકોની બાબતો. સ્વરૂપજી સરદારજી ઠાકોર, જેમાં ખાદી, કુટીર અને ગ્રામોદ્યોગ. અને રીવાબા રવિન્દ્રસિંહ જાડેજા, જેમને પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ ખાતું સોંપવામાં આવ્યું, જેને આપણે જાણીએ જ છીએ, જે ક્રિકેટર રવિન્દ્ર જાડેજા છે એમના પત્ની. આ જે મંત્રીઓ છે એમની આપણે અહીંયા આગળ વાત કરીએ તો 26 જેટલા મંત્રીઓએ ગઈકાલે શપથ લીધેલા હતા. એમનો શપથ આજે સમારોહ હતો, એમાં રાજ્યપાલ દ્વારા એમને શપથ આપવામાં આવ્યા. હવે જેમાં આપણે આજે વાત કરીએ કે સૌથી ભણેલા કયા નેતાઓ છે, આમાં સૌથી ઓછું ભણેલા કયા છે, સૌથી વધુ પૈસાદાર કયા છે તેમના વિશે. સૌથી યુવાન મંત્રીની આપણે વાત કરીશું તો એ છે રીવાબા જાડેજા, 35 વર્ષની ઉંમર. સૌથી વધુ ઉંમર કનુભાઈ દેસાઈની 74 વર્ષની. સૌથી વધુ પૈસાદાર જો કોઈ મંત્રી હોય તો એ છે રીવાબા જાડેજા, 97.36 કરોડ રૂપિયાની સંપત્તિ. સૌથી ઓછી સંપત્તિની વાત કરીએ તો જયરામ ગામિત 47 લાખ. સૌથી ભણેલા જો વ્યક્તિની વાત કરવામાં આવે તો એ છે મનીષા વકીલ અને જયરામ ગામિત, બંને પીએચડી કરેલી છે. સૌથી ઓછું ભણેલા નેતાની જો વાત કરવામાં આવે તો એ છે હર્ષ સંઘવી સાહેબ, ગુજરાતના નાયબ મુખ્યમંત્રી, ગૃહ વિભાગ. પહેલીવાર ધારાસભ્ય બન્યા અને કેબિનેટ મંત્રી બન્યા હોય તેવા બે લોકો છે, પ્રદ્યુમ્ન વાજા અને રમણ સોલંકી, કે જે પહેલીવાર ધારાસભ્ય બન્યા અને કેબિનેટ મંત્રી બન્યા. 10 જેટલા જે મંત્રીઓ છે એમને પડતા મૂકવામાં આવેલા છે. આજના વિડીયોમાં આપણે માહિતી મેળવી ગુજરાતમાં તાજેતરમાં મંત્રીમંડળની અંદર કેટલાક ફેરફાર કરવામાં આવ્યા તેના વિશે. જેમાં ધ્યાન રાખવા જેવી બાબત એ છે કે પર્યાવરણ મંત્રી કોણ છે, શિક્ષણ મંત્રી કોણ છે, આરોગ્ય મંત્રી કોણ છે, તો એ આપણે ખબર હોવી જોઈએ. તો આની અંદર આપણે એની ચર્ચા કરી. જો આજનો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.